સવ્વસાહૂણં. એસો પંચ નમુક્કારો સવ્વ પાવપ્પણાસણો મંગલાણં ચ સવ્વેસિં પઢમં હવૈ મંગલમ. જય જગજીવ જોણી વિયાણહો જગગુરુ જગાનંદો જગણાહો જગબંધુ જય જગપ્રિયા મહો ભયવમ. જય સુયાણં પભવો તિત્થયરાણં અપચ્છિમો જય જય ગુરુ લોગાણં જય મહપ્પ મહાવીરો. ઓકારં બિંદુ સંયુક્તમ નિત્યં ધ્યાયંતિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓંકારાય નમો નમઃ. અજ્ઞાનતિમિરાંધાનાં જ્ઞાનાંજનશલાકયા નેત્રમુન્મીલિतं યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. અચિંત્ય ચિંતામણિકલ્પશાખિને વિશુદ્ધ સદ્બ્રહ્મ સમાધિશાલિને દયાર્ણવાયાર્ચિતદાયિને સતામ નમો નમઃ શ્રી ગુરુનેમિસૂરયે. નમો નમઃ શ્રી ગુરુનેમિસૂરયે. નમો નમઃ શ્રી ગુરુનેમિસૂરયે. સર્વ વિનાશાશ્રયિણઃ સર્વવ્યસનૈકરાજમાર્ગસ્ય લોભસ્ય કો મુખગતઃ ક્ષણમપि દુઃખાંતરમુપેયાત. ભગવાન ઉમાસ્વાતીજી વાચક
જી સાહેબ.
પૂર્વધર ભગવંત છે. કષાયોની વાત કરી રહ્યા કે કયા કષાયથી આપણને કેવી તકલીફ પડે છે, કઈ કઈ તકલીફ પડે છે.
જી સાહેબ. જી સાહેબ.
ક્રોધની વાત કરી, માનની વાત કરી, માયાની વાત કરી, હવે લોભની વાત. લોભ કે ક્રોધથી તો આટલું થાય, માનથી આટલું થાય, માયાથી કોઈ આપણી પર ભરોસો ન મૂકે, પણ લોભથી બધી જ તકલીફ. સર્વ વિનાશાશ્રયિણ, બધા જ વિનાશ એનો આશ્રય હોય તો કોઈ હોય તો લોભ.
આ દુનિયા શેના ઉપર ચાલે છે? લોભ. તમે જુઓ, લોભ એ આખી દુનિયાનું પરિબળ છે. આપણે આપણું જ જીવન તપાસ, તમે તમારું કોઈક, અમે તો સાધુ બની ગયા તો અમારે ત્યાં પણ આ તકલીફ હોય જ છે, એવું નથી નથી હોતી. પણ ગૃહસ્થોમાં જન્મ્યા ત્યારથી મર્યા ત્યાં સુધી કઈ ઈચ્છા?
મેળવવાની.
કંઈક મેળવવા, ભેગું કરવાની, પૈસાની, ધનની. દરેક દરેક પરિસ્થિતિનો માપદંડ છે ધન. કોઈ પણ પરિસ્થિતિનો માપદંડ બીજો કંઈ ભાગ્યે જ દેખાતો હોય, નથી હોતો એવું પણ નથી. ટેલેન્ટ પણ હોય, પણ એ ટેલેન્ટની પાછળ દેખાતું શું હોય? પૈસા. અત્યારે કોઈ ક્રિકેટમાં આગળ વધે એને દેખાય શું?
પૈસા.
પૈસા. નામ અને પૈસા, નામ અને ધન. નામનો પણ લોભ અને પૈસાનો પણ લોભ. ઇન્ડિયન આઇડલ્સ જે બન્યા હોય, આગળ શું દેખાય? એના માતા પિતાને શું દેખાય? પૈસો. કંઈ પણ લઈ આવો, પૈસો. અને જ્યાં પૈસાનો માપદંડ નથી એની કિંમત પણ સાવ ઘટી જાય. આપણી પાઠશાળાને જુઓ, આપણી પાઠશાળા છે એમાં બાળકો ભણે એ ક્યાં સુધી ભણે? કોઈક 7 લાખ સુધી ભણે, કોઈક વંદિત્વ સુધી ભણે, કોઈક 2 પ્રતિક્રમણ ભણે, બહુ બહુ તો. અહીંયા ઘણી બધી જગ્યાએ, અમે ગુજરાતમાં પણ રહ્યા, અહીંયા પણ રહ્યા, 10 વર્ષથી નીચેના બાળકો જ વધારે પાઠશાળામાં આવે છે, કારણ કે એમનો હજી પોતાની અને બધાની ઉપર કંટ્રોલ નથી જાય તો એ આવે જ નહીં. એમના માતા પિતા પરાણે લઈ આવે છે, માતાઓ એટલે આવે છે. જેવો 11-12 વર્ષનો થયો, હું નહીં જાઉં.